MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર અગત્યની સરકારી ભરતી આવી છે. જગ્યાઓ છે ચાર હજાર પાંચસો પ્લસ જગ્યાઓ છે, અલગ અલગ લાયકાત છે. સંપૂર્ણ વિગત આપણે નોટિફિકેશન આધારે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની નોટિફિકેશન વિશે જાણીશું. મિત્રો, આજે અગત્યની ભરતી આવી છે ગુજરાતની અંદર, નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત છે. તો મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજની અંદર શૈક્ષણિક સ્ટાફ માટે જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર નૂતન વિનય ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી નીચે જણાવેલ જગ્યાઓ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ માટે principal, professor, associate professor, assistant professor, P T I, training officer, drill master, tutor, ગ્રંથપાલ વગેરે અલગ અલગ જગ્યાઓ પર ભરતી છે. તો મિત્રો, આની અંદર ઇન્ટરવ્યૂ થવાનું છે આઠ છ બે હજાર ચોવીસ અને નવ છ બે હજાર ચોવીસ, એટલે કે શનિવાર અને રવિવાર આની અંદર ઇન્ટરવ્યૂ થવાનું છે. તો રોજ શ્રી શ્રીમતી પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ કેમ્પસ પાટણ સવારે નવ કલાકે તમારે હાજર રહેવાનું છે ઇન્ટરવ્યૂ માટે. તો મિત્રો, આઠ અને નવ તારીખે આની અંદર ઇન્ટરવ્યૂ થવાનું છે. ઇન્ટરવ્યૂ માટે એડ્રેસ છે જે તમે જોઈ શકો છો, જે શ્રી એન્ડ શ્રીમતી પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજ, કોલેજ કેમ્પસ પાટણ ખાતે તમારે હાજર રહેવાનું છે. ઇન્ટરવ્યૂની અંદર તમારે બાયોડેટાના કુલ ત્રણ નકલો રાખવાની છે, અસલ પ્રમાણપત્રો તથા જરૂરી હોય તો એનઓસી સાથે તમારે સ્વખર્ચ હાજર રહેવાનું છે. તો મિત્રો, શૈક્ષણિક લાયકાત ધોરણ પરથી પ્રક્રિયા જોડાયેલા સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજની અંદર ખાલી જગ્યાઓ વિગતમાંથી માહિતી યાદી તમને એમની વેબસાઇટ ઉપર તમને જોવા મળશે. તો એનવીએમ પાટણ ડોટ ઇન ઉપર જશો, તમને અગત્યની વેબસાઇટ અંતર્ગત લાયકાત શું રહેશે એની વિગતો તમને જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી છે એની અંદર સૌથી પહેલાં જે આર્ટ્સ કોલેજ માટે જગ્યાઓ છે એની અંદર વેકન્સીસ નંબર ઓફ કોલેજ છે પાંત્રીસ અને વેકેન્સી છે ત્રણસો ને એકાવન. તો પ્રિન્સિપલ માટે સત્યાવીસ છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બસો એંસી, લાઇબ્રેરી માટે ચોવીસ અને પીટીઆઈ માટે વીસ જગ્યાઓ છે. તો કોમર્સ કોલેજની અંદર સાત જગ્યાઓ છે, એની અંદર સાત કોલેજો છે, એની અંદર ચાલીસ વેકન્સી છે. પ્રિન્સિપલ માટે છ, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બત્રીસ, લાઇબ્રેરી માટે એક અને પીટીઆઈ માટે એક જગ્યા રહેશે. તો સાયન્સ કોલેજની અંદર પણ જગ્યા છે, પાંત્રીસ કોલેજો છે અને મિત્રો, આની અંદર વેકન્સી ત્રણસો બાવીસ આવેલી છે. પ્રિન્સિપાલ છવ્વીસ જોઈશે, આસિસ્ટન્ટ પ્રોફેસર બસો ઇઠ્યોતેર, લાઇબ્રેરિયન દસ અને પીટીઆઈ માટે આઠ જગ્યાઓ રહેશે. તો મિત્રો, આની અંદર અલગ અલગ જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર જે સેકન્ડ જગ્યા છે, આર્ટ્સ અને કોમર્સ કોલેજ માટે ચોત્રીસ કોલેજો છે, એમની અંદર ત્રણસો ચાલીસ જગ્યાઓ છે. વીસ પ્રિન્સિપાલ છે, આસિસ્ટન્ટ પ્રોફેસર ત્રણસો પાંત્રીસ છે, લાઇબ્રેરિયન છે ચૌદ અને પીટીઆઈ છે પંદર જગ્યાઓ છે. સાથે મિત્રો, આની અંદર કોમર્સ અને સાયન્સ કોલેજ માટે ચાર કોલેજો છે, એની અંદર પ્રિન્સિપાલ અંતર્ગત વેકન્સી છે ત્રણ, તો આસિસ્ટન્ટ પ્રોફેસર છે ચોવીસ, લાઇબ્રેરિયન બે છે અને પીટીઆઈ કોઈ જગ્યા નથી. તો આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ માટે છ કોલેજો છે. એટી નાઇન રહેશે જે આપણી વાત કરીએ કે વેકન્સી રહેશે, તો પ્રિન્સિપાલ માટે છ પાંચ જગ્યાઓ છે, આસિસ્ટન્ટ પ્રોફેસર ઇઠ્યોતેર છે, લાઇબ્રેરી ત્રણ છે અને પીટીઆઈ માટે ત્રણ જગ્યાઓ રહેશે. તો બીએડ કોલેજની અંદર જગ્યા છે, તો એક્યાસી કોલેજો છે, આની અંદર જગ્યાઓ છે અગિયારસો ને ઓગણત્રીસ, ઓગણચાલીસ પ્રિન્સિપાલ, આસિસ્ટન્ટ પ્રોફેસર રહેશે નવસો ને નેવ્યાસી, લાઇબ્રેરિયન છે છપ્પન અને પીટીઆઈ છે પિસ્તાલીસ જગ્યાઓ છે. સાથે મિત્રો, B S W, M S W, B R S, M R S college માટે એકતાલીસ કોલેજો છે, એની અંદર બસો બે જગ્યાઓ છે. પ્રિન્સિપાલ સાડત્રીસ, આસિસ્ટન્ટ પ્રોફેસર એકસો ને ઓગણપચાસ, લાઇબ્રેરિયન સોળ છે અને પીટીઆઈ કોઈ જગ્યા નથી. તો બીસીએ કોલેજ માટે એ અંતર્ગત અલગ અલગ જગ્યાઓ છે, એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર જે અલગ અલગ જગ્યાઓ તમને જોવા મળશે, કોલેજ અને લાઇબ્રેરિયન, આસિસ્ટન્ટ પ્રોફેસર, પીટીઆઈ અને પ્રિન્સિપલ માટે જગ્યાઓ છે. વધુ માહિતી માટે તમારી લાયકાત માટે N V M Patan dot in ઉપર જશો તો વેબસાઇટ ઉપર તમને સંપૂર્ણ માહિતી જોવા મળશે. તો આની અંદર ઇન્ટરવ્યૂ છે આઠ છ બે હજાર ચોવીસથી લઈને નવ છ બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે શનિ અને રવિવાર જે આવી રહ્યો છે એ અંતર્ગત. તો એડ્રેસ પણ તમે જોઈ શકો છો. આ એડ્રેસ માટે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.